બોરસદમાં પડેલા ભારે વરસાદને ધ્યાનમાં લઈને આણંદ જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલ બોરસદની મુલાકાતે આવ્યા હતા. બોરસદ શહેરમાં ગતરોજ પડેલા તેર ઇંચ વરસાદના કારણે નીચાણવાળા વિસ્તારમાં ગળાદીઠ પાણી ભરાયા હતા. એવા વન તળાવ અને અક્ષરનગરમાં પણ પાણી ભરાયા હતા અને તે ધીરે ધીરે ઓસરી રહ્યા છે. વન તળાવ વિસ્તારમાં જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે ટ્રેક્ટરમાં બેસીને પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું. આ નિરીક્ષણ દરમિયાન બોરસદના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા વિકાસ અધિકારી મિલિત બાફના, બોરસદના પ્રાંત અધિકારી અમિત પટેલ, મામલતદાર, તાલુકા વિકાસ અધિકારી, ચીફ ઓફિસર સહિતના લોકો જોડાયા હતા. જિલ્લાના પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે વનતળાવ વિસ્તારના લોકો સાથે વાતચીત કરી હતી અને ભવિષ્યમાં આવી સ્થિતિ ફરી વખત ઉત્પન્ન ન થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા રેન વિભાગ સાથે સંપર્ક કરી આ વિસ્તારમાંથી પાણી વહેલી તકે નીકળી જાય અને ભવિષ્યમાં ફરીવાર આવી પરિસ્થિતિ ઉત્પન્ન ન થાય તે માટે યોગ્ય કામગીરી કરવામાં આવશે તેવી હૈયા ધારણાઓ આપી હતી. બોરસદ પ્રાંત અધિકારીએ સ્થળાંતર કરેલ લોકોને રહેવાની અને બે ટાઈમ ભોજનની વ્યવસ્થા પૂરી પાડવામાં આવી રહી છે તેમ જણાવ્યું હતું. આ વિસ્તારમાં પાણી ઓસર્યા બાદ કોઈ બીમારી ન ફેલાય તે માટે આરોગ્ય વિભાગ અને નગરપાલિકા દ્વારા દવાનો છંટકાવ કરવામાં આવ્યો હતો અને લોકોના આરોગ્યની ચકાસણી કરવામાં આવી હતી. જિલ્લા પ્રભારી મંત્રી ઋષિકેશ પટેલે ગરકાવ થયેલા વિસ્તારની મુલાકાત લેતા પહેલા બોરસદ સેવા સદન ખાતે અધિકારીઓ સાથે મીટિંગની યોજના બનાવી હતી. બોરસદમાં પડેલ ભારે વરસાદના કારણે ઊભા થયેલ પરિસ્થિતિની વિગત મેળવી અને વહીવટી તંત્ર દ્વારા કરેલ કામગીરીથી વાકેફ થયા હતા.
બે મુખ્ય વિસ્તારો કે જ્યાં આગળ સૌથી વધારે લો લાઇંગ એરિયા છે અને પાણી ત્યાંથી ઝડપથી નીકળતું નથી, એવા બે એરિયાની મુલાકાત કરી અને મોટાભાગે ઇફેક્ટેડ આ હતા. બે હજાર પાંચની પણ મેં અહીંયા ઇતિહાસ જોયો. બે હજાર પાંચમાં આનાથી લગભગ અડધા ભાગનો વરસાદ હતો અને છતાં પણ આખું શહેર પાણીમાં હતું. એની જગ્યાએ આ વખતે જે લો લાઇંગવાળા બે વિસ્તાર, એક વિસ્તાર આપણે જોયો કયો કહેવાય, વન તળાવ, અને બીજો આ અક્ષરનગર સોસાયટી, ઇફેક્ટેડ એરિયા બે આપણને અત્યારે જોવા મળી રહ્યા છે. ત્યાં આગળ પણ રસ્તો કેવી રીતે ઝડપથી પાણી નીકળી જાય, આવતું ને આવતું પાણી કેવી રીતે નીકળે એ કલેક્ટરશ્રી સાથે પણ ચર્ચા થઈ છે. અહીંના રહીશો, અક્ષરનગરના રહીશો સાથે પણ વાત થઈ અને મેં સ્થળ ઉપર જે રૂબરૂ મુલાકાત લીધી એ પ્રમાણે અહીંયા પણ આ નાળું મોટું બનાવવાનું અને સાથે રસ્તો જે છે, રસ્તાનું પાણી અહીંયા ક્રોસ નથી કરતું, એની જગ્યાએ જે અક્ષરનગર સોસાયટીમાં ઘૂસી જાય છે એની જગ્યાએ નાળું મોટું કરવાનું અને બાજુમાં જ રસ્તાની બાજુમાં મોટો ટ્રેન્ચ કરવાનો. આ બે વિષય સમજમાં આવે છે અને બંને વિષય અમે ખૂબ ઝડપથી પૂરા કરીશું.
આરોગ્ય વિભાગ તરફથી સૂચના આપી દેવામાં આવી છે. આજુબાજુથી પણ આરોગ્યની ટીમો પણ અહીંયા મોકલી મોકલવામાં આવી છે. ધન્વંતરી, આરબીએસકેની ટીમો, ડૉક્ટરો. અને હંમેશા કોઈ પણ વખતે અતિવૃષ્ટિ હોય એ વખતે સૌથી વધારે જો કોઈ મોટી બીક હોય તો એ બીકમાં વેક્ટર બોર્ન ડિસીઝ એટલે પાણીજન્ય રોગો એ ઝડપથી ફેલાતા હોય છે, કારણ કે પાણી ભરાઈ રહ્યું હોય, ગંદકી થઈ હોય, મચ્છર ની ઉત્પન્ન થતા હોય, એટલે મેલેરિયા, ચિકનગુનિયા અને ડેન્ગ્યુ જેવા રોગો અને સાથે આ ગંદુ પાણી અને પીવાના પાણીની લાઈનો પણ ક્યાંક લીકેજ હોવાના કારણે ક્યાંક ગંદુ પાણી આવે, એટલે અહીંયા નગરપાલિકામાં પણ સૂચના આપી છે ક્લોરિનેશનવાળું પાણી જ દરેક જગ્યાએ પહોંચે અને સાથે જ્યાં આગળ ગંદકી દેખાય ત્યાં મેલોથિયન પાવડરનો છંટકાવ અથવા તો વધારે પાણી જ્યાં એકઠા ભેગું થઈ ગયું હોય ત્યાં આગળ બળેલું તેલ, પાછો એમાં દવાનો છંટકાવ, સ્પ્રેઇંગ, આ વગેરે સૂચનાઓ આપી છે, જેથી કરી શક્ય હોય એટલો રોગ કાબુ રાખવાનો આપણે પ્રયત્ન કરીએ. બે જગ્યા જે જોઈ, બાકીની જગ્યાઓમાં તો મેં કલેક્ટરશ્રી, એસડીએમ સાથે, ચીફ ઓફિસર સાથે ચર્ચા કરી એ પ્રમાણે બાકીની જગ્યાઓમાં તો ક્યાંક નાની મોટી સગવડો કરી અને પાણી ઝડપથી નીકળી જાય એવી વ્યવસ્થા થઈ છે. પરંતુ પર્ટિક્યુલર આ બે લો લાઇંગ એરિયા છે અને તમે પણ સમજી શકો છો કે ત્રણ કલાકમાં તેર ઇંચ જેવો વરસાદ અને બે હજાર પાંચમાં સાત ઇંચ જેવો વરસાદ, સાત ઇંચમાં આખું બોરસદ પાણીમાં ડૂબી જતું હોય તો એની જગ્યાએ આ આ વખતે ત્રણ કલાકમાં તેર ઇંચ વરસાદમાં મોટાભાગનું શહેર, એટલો મેજર પ્રોબ્લેમ નથી થયો, પરંતુ આ બે વિસ્તારમાં થયો છે. એની પણ સમસ્યાનું સમાધાન થાય એ ઉકેલની દિશામાં રાજ્ય સરકાર અને સ્થાનિક પ્રશાસન, નગરપાલિકા, પ્રાંત કચેરી, કલેક્ટરશ્રી અમે ચોક્કસ કરીશું. બોરસદમાં જ નહીં પરંતુ સમગ્ર ગુજરાતની અંદર અને એમાં પણ સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાત અને હવે મધ્ય ગુજરાત સુધી વરસાદનું ખૂબ મોટું પ્રમાણ આપણને જોવા મળ્યું છે. સામાન્ય રીતે જે વરસાદની પેટર્ન હોય અને જે પ્રતિ કલાક એવરેજમાં જે વરસાદ પડતો હોય એની જગ્યાએ વાદળ ફાટ્યું હોય એ પ્રમાણે ખૂબ ઓછા સમયની અંદર વધારે વરસાદ ઘણી બધી જગ્યાએ પડ્યો છે. એમાં બોરસદ પણ મધ્ય ગુજરાતમાં બોરસદમાં પણ એ પ્રમાણે ખૂબ વધુ પ્રમાણમાં ત્રણેક કલાકની અંદર આશરે તેરેક ઇંચ ઇંચ જેટલો વરસાદ અને કુલ ચૌદથી પંદર ઇંચ વરસાદ એક સાથે ખાબક્યો અને પરિણામે જે નીચાણવાળા વિસ્તારો હતા એ નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાનો પ્રશ્ન થયો. નગરપાલિકા, એસડીએમ કચેરી અને બાકીનું વહીવટીતંત્ર, જિલ્લા વહીવટીતંત્ર, ડીડીઓશ્રીએ આગોતરી વ્યવસ્થાના કારણે ભૂતકાળમાં બે હજાર પાંચમાં સમગ્ર વિસ્તાર જ્યારે આખો ચપેટમાં આવ્યો હતો એની જગ્યાએ કેવળ પર્ટિક્યુલર વિસ્તાર જે લો લાઇંગ એરિયા છે એ લો લાઇંગ એરિયામાં પાણી ભરાવાના પ્રશ્નો બન્યા અને એ પણ ત્યાં જે રજૂઆત મળે છે, જે વાત થઈ રહી છે એ પ્રમાણે રેલવેના જે પાણી જવાનો જે વોટરવે છે એ વોટરવેની કેપેસિટી અથવા તો એના લેવલ ડિફરન્સના કારણે આવો એક પ્રશ્ન ઊભો છે. એટલે રેલવેમાં પણ આપણે એ બાબતની વાત કરીશું અને સાથે રેલવેની પટ્ટીની આજુબાજુ પણ જે નીચે રેલવેની પટ્ટીની ડાબી અને જમણી બાજુ જે રસ્તાઓ છે, જે સાઈડ છે, એ સાઈડમાંથી પણ થોડો કાંસ જેવું બની જાય અને પાણીનો નિકાલ થઈ શકે એવી પણ એક રજૂઆત મળી છે. અને એકંદરે પ્રમાણમાં તેર ઇંચના વરસાદના પ્રમાણમાં જે પ્રકારે લગભગ દોઢસો બસો ઘરમાં પાણી ઘૂસ્યા છે અને ભવિષ્યમાં જે નોટિફાઈડ કરવાના કાંસનો જે વિષય પણ છે, આ આખો આખો કાંસની સફાઈ માટે ભવિષ્યમાં એની વ્યવસ્થા પણ, અત્યારે તો જે કાંસ છે એ બધાની વ્યવસ્થા અને સફાઈ થયેલી છે, પરંતુ ભવિષ્યમાં પણ આટલો જ વરસાદ પડે છતાં પણ આવતા સમયમાં આવો કોઈ પણ પ્રકારનો બનાવ ન બને અને પાણી ભરાવાનો પરિસ્થિતિ પેદા ના થાય એના માટે મારે દંડક શ્રી રમણભાઈ સાથે પણ વાત થઈ, ડીડીઓ શ્રી, પ્રાંત ચીફ ઓફિસર શ્રી સાથે વાત થઈ. એક એક્શન પ્લાન બનાવી અને ભવિષ્યમાં ઓછું નુકસાન થાય. વરસાદ એક સાથે આવે તો કોઈની પણ તાકાત નથી કે એક સાથે બધું જ પાણી ખેંચી શકે, પરંતુ શક્ય હોય એટલું ઓછું નુકસાન થાય એ પ્રકારની વ્યવસ્થાઓ આવતા સમયમાં થાય અને એના માટે જે જરૂરી વ્યવસ્થાઓ કરવાનું, પર્ટિક્યુલર વિસ્તાર પૂરતો જ આ પ્રશ્ન આ વખતે પેદા થયો છે અને એમાં પણ તેર ઇંચ જેવો વરસાદ સતત ત્રણ કલાકની અંદર પડી જાય એટલે, અને આ વખતે કોઈ મૃત્યુ પણ નથી થયું, એક નાની વાછરડી મરી છે. હવે પછીની પરિસ્થિતિમાં જ્યાં આગળ પાણી ભરાયું છે, ગંદકી થઈ છે, ત્યાં આગળ malathion powder, vector borne diseases ના થાય, પાણીજન્ય રોગો ઊભા ના થાય એના માટેની તૈયારી પણ આરોગ્ય વિભાગને પણ સૂચનાઓ આપેલી છે કે મેલેથિન પાવડરનો છંટકાવ છે, ક્લોરિનેશનવાળું પાણી આપવું વગેરે વગેરે જે બાબતો, આરોગ્યની કોઈ સમસ્યાઓ પાણીજન્ય ન થાય એના માટેની જરૂરી સૂચનાઓની પણ વાતચીત થઈ છે. તંત્ર બિલકુલ સચેત છે, આખું વહીવટી તંત્ર આના માટે કામ કરી રહ્યું છે. આજુબાજુની ત્રણ નગરપાલિકાઓમાંથી પણ વધારેની ટીમો અહીંયા મંગાવી લીધી છે, એટલે ખૂબ ઝડપથી પૂર્વવત પરિસ્થિતિ અહીંયા સ્થાપિત થઈ જશે.